જય હરસિદ્ધિમાં. એક જ હરસિદ્ધિમાનું મંદિર એવું છે કે જમીનમાં પંદર ફૂટ નીચે ભોયરામાં આવેલું છે. એસી વર્ષ જૂનું માં હર્ષદ ભવાનીનું મંદિર. મારા પિતાજીએ માતાજીની અહીંયા સ્થાપના કરી હતી ભોયરામાં.
નીચે પ્રતિષ્ઠા કરી એની પહેલાં નીચે બિરાજી ગયા હતા.
આ બધી દિવાલો અઢારની ચૂનાનું ચણતર છે. એટલા વર્ષથી અહીંયા માતાજીની સ્થાપના કરેલી હતી. એ પછી માતાજી આદેશ કર્યો કે મને મૂર્તિ સ્વરૂપે બેસવું છે. ફક્ત એક રાતમાં માતાજી હર્ષદ ભવાનીની મૂર્તિ બનેલી છે.
માતાજીને ધ્યાનમાં બેસું ને ધ્યાનમાં માતાજી ક્યાં બેઠા છે, ક્યાંથી લાવવાના છે, પહાડ એમનો, એ બધું જ માતાજી ધ્યાનમાં બતાડતા હતા. જોડે માણસ બેસીને માતાજીની મૂર્તિ બનાવે છે. લોડિંગ કરવાની માતાજીએ ના પાડી હતી. એમને ગાડીમાં બેસીને આવવું હતું. અમને અમે ખુલ્લી જીપમાં જયપુરથી અમદાવાદ લઈ આવ્યા છીએ.
આખા ગુજરાતમાં ને આખા ઇન્ડિયામાં ખૂબ જ ચમત્કારિક, લોકોના ખૂબ કામ થાય એવું અદ્ભુત માં હર્ષદ ભવાનીનું મંદિર ભોયરામાં સાબરમતી વિસ્તારમાં આવેલું છે. ભોયરાની અંદર પંદર ફૂટ નીચે ખૂબ જ ચમત્કારિક, લોકોના એક એક દિવસમાં કામ થાય એટલું અદ્ભુત મંદિર છે. આખા ચોપડા ભરાય એટલા ઇતિહાસ એનો છે. જય મા હર્ષદ ભવાની, જય મા.
અમારી પેઢીઓની પેઢીઓ ઋણી છીએ અમે.
જો તમે પણ દર્શન કરવા માંગતા હોય તો સાબરમતી રેલવે સ્ટેશનથી થોડાક આગળ જતા હરસિદ્ધિ માતાનું મંદિરનું બોર્ડ જોવા મળશે. એની એક્ઝેક્ટ સામેની ગલીમાં હરસિદ્ધિ એપાર્ટમેન્ટના ભોયરામાં માતાજીનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. હાજરા હજુર હરસિદ્ધિ માતાના દર્શનનો લાભ જરૂરથી લેજો.